બલયે નમઃ. મુક્તાના પરમ ઓમ સાક્ષિણે નમઃ. એ નમઃ. ઓમ અમિયાત્મને નમઃ. ઓમ યોગં કૃપયે.
નમસ્કાર, હું છું પ્રવીણ કુમાર અને આપ જોઈ રહ્યા છો DAMDAR NeWS. હાલ દ્રશ્યો આજે બતાવી રહ્યો છું ગણદેવી તાલુકાના બીગરી ગામના છે. બીગરી ગામના ચાર રસ્તા ખાતે તમે જોઈ શકો છો, નવયુવક પ્રગતિ મંડળ દ્વારા અહીંયા ગણપતિનું આ 41મું વર્ષ છે. 41મા વર્ષે પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર આયોજન અહીંયા બીગરીના નવયુવક પ્રગતિ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. અહીંયા ગામના જે લોકો છે, આ ગામના તમામ જે અત્યારે સભ્યો છે, કાર્યકર્તાઓ છે, એ સૌનો સાથ અને સૌના સહકારથી એક વાત કરીએ કે અહીંયાના જે ગણપતિ જે છે, ગણપતિ બાપાનું 2048 સુધીનું બુકિંગ થઈ ગયું છે. 2048 સુધી તો તમે અત્યારે આ જે ગણપતિનું સ્થાપન રહેવાનું જ છે. હવે અહીંયાના જે સભ્યો છે, આપણે એમની સાથે વાત કરીએ કે આખા વર્ષ દરમિયાન શું શું અહીંયાની જે કાર્ય, કયા પ્રકારના કાર્યો કરવામાં આવે છે અને કઈ રીતનું આ આયોજન થાય છે અને કોનો કેટલો સાથ સહકાર છે. કિરણભાઈ આપણી સાથે છે ઉપસ્થિત, એમની સાથે વાત કરીએ છે. શું કહેશો એ બાબતને લઈ?
નવયુવક પ્રગતિ મંડળ બીગરી ચાર રસ્તા, અમે 41 વર્ષમાં પ્રવેશ કર્યો. એ પહેલાં અમે નાના નાના હતા ત્યારે કાદવની પહેલાં મૂર્તિ મારતા હતા અને પહેલાં તળાવમાં લઈ જતા હતા. અને આજે જે બી વાવ્યું એ આજે વટવૃક્ષ થઈને આજે ઊભો રહ્યો છે. આજે અમારા બીગરી ચાર રસ્તાના 250 જેટલા ઘરો છે, એ બધા જ સભ્યો, ભાઈઓ હોય, બહેનો હોય કે બાળકો હોય, એ બધા જ સભ્યો હળીમળીને ખૂબ સરસ રીતે આજે સત્યનારાયણ ભગવાનની પૂજાનો સાથ સહકાર આપે છે અને મહાપ્રસાદનું આયોજન બી કરીએ છીએ. આજે જે બી વાવ્યું તે અમે તો હવે 50 વર્ષ કાઢી નાખ્યા, પણ આજે નાના બાળકો છે એ એને આગળ લઈ જવા માટે 2048 સુધી આજે મૂર્તિનું બી સ્પોન્સરશીપ મળી છે અને મહાપ્રસાદનું બી સ્પોન્સર મળે છે. એટલે બાળકો, પછી મોટા વડીલ લોકો કે સ્ત્રી લોકો બધા જ હળીમળીને ખૂબ આપણે મદદ કરીને આ નવયુવક પ્રગતિ મંડળને ઉપર લઈ જવા માટે હર્ષ અને ઉલ્લાસથી કામ કરે છે. અને આ 41 વર્ષની અંદર પ્રવેશ કરતા અમે આજે તમામ સુવિધાઓ જે ગણપતિ બાપાને જોઈએ, જે લારી બનાવી છે, અહીંયા આ મંદિર બનાવ્યું છે, એટલે આનું સ્થાપન એટલે એક રીતે એવું કે આ જે આવતી પેઢીને કશું કરવા નહીં પડે એ માટેનું અમે આ બધા વસ્તુ મૂકી જશું તો જે પાછળથી આવશે એ બી સામે
અત્યારે નાના બાળકો છે એ મોટા થશે, એને કોઈ કરવાની, ફક્ત ખાલી હેન્ડલિંગ કરવાનું રહેશે. કેમ કે ઓનરશીપ મળી ગઈ છે, ભંડારા માટે પણ ઓનરશીપ મળી ગઈ છે, એટલે બીજું કંઈ કરવાની જરૂર રહેતી નથી.
નથી.
શું કહેશો તમે પણ?
શું નામ છે તમારું?
કેયુર પટેલ.
કેયુરભાઈ, શું કહેશો, 41મા વર્ષમાં મંગળ પ્રવેશ હતો?
આ ખૂબ જ સહયોગ છે બધાનો. આમાં ભાઈઓ તથા બહેનો ખૂબ જ એટલે સારી રીતના મહેનત કરી રહ્યા છે આગળ વધારવા માટે. અમારા ગ્રુપનું નામ છે નવયુવક પ્રગતિ મંડળ. એટલે નવયુવક, જેટલા બી નવયુવકો આવતા છે ને તે મહેનત કરતા જ આવતા છે. બધા એટલા સાથ સહયોગ આપતા છે ને કે તેનાથી વધારો જ થતો છે ને બહેનોનો બી ખૂબ જ સરસ રીતના ફાળો રહેતો છે એમાં. ને તેનાથી જ આ થકી આ પ્રયાસ કરીને અમે 2048 સુધીનું બી આયોજન કરી રહ્યું છે. તેમાં મહાપ્રસાદનું બી આયોજન આવતું છે અને નવરાત્રિનું બી બધું ખૂબ જ સારી રીતના આયોજન થતું છે.
નવયુવક પ્રગતિ મંડળ જે છે, હવે ક્યાંક ને ક્યાંક તમામ યુવાનો જે છે અત્યારે નશા મુક્તિ માટે જે અભિયાન ચાલી રહ્યા છે, બરાબર, સૌનો સાથ અને અત્યારે સૌનો સહકાર જોવા મળ્યો છે. નવયુવકોએ ખાસ કરીને નશા મુક્તિ રહેવું જોઈએ. એ બદલ તમારે આવતા વર્ષે જ્યારે 42મું વર્ષ છે ત્યારે એવા કોઈ સ્લોગન લગાવો કે નશાથી દૂર રહેવું, નશા મુક્તિ છે, બેટી બચાવો બેટી પઢાઓ જેવા પણ અલગ અલગ સ્લોગન લગાવો તો એનાથી જરાક સારું અને સારા વિચારો પણ જશે. જે નશા મુક્તિ બાબતે જે છે ગામમાં હશે કોઈ ઘણા બધા કે જે નશો કરતા હોય, એ બાબતે શું કહેશો? એ લોકોથી દૂર રહેવું જોઈએ, નશાથી દૂર રહેવું જોઈએ, એ બાબતે તમે જે નવયુવાનો છે એને શું સંદેશો આપો છો?
અમારા નવયુવક પ્રગતિ મંડળના જે સભ્યો છે એ લોકોને અમે અવારનવાર પોતાના આરોગ્ય માટે કંઈ ને કંઈ આરોગ્ય શિક્ષણ આપતા જ રહીએ છીએ અને તે લોકો પોતાના માટેનું સ્વાસ્થ્ય કેવી રીતના જીવન જીવવાનું છે એ બધું ખબર જ છે. તે રીતના જ બધા સાથે સહકારથી રહેલા છે અને તે પ્રમાણે અમે સોલ્યુશન લાવતા છે બધા. એવો કોઈ દિવસ કંઈ પ્રશ્ન આવતો નથી કે કોઈ આ નશામાં કઈ વસ્તુ આવી રીતના કરી શકે. અમારા મંડળમાં એવું છે કે શાંતિથી જ થતું છે બધું ને કોઈ બી એવું નશાકારક વસ્તુ યુઝ નથી કરતા. એવી રીતના બધું થતું છે. અમારા ફળિયામાં બધા સાથે રહીને એવી રીતના કરતા છે, બધી રીતના સાથ સહકારથી.
આયોજન અહીંયા થઈ રહ્યું છે એ બદલ શું કહેશો?
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
બસ, તમારે શું કહેવું છે?
કઈ નહીં.
આ હતા નવયુવક પ્રગતિ મંડળના અહીંયા તમામ સભ્યો ઉપસ્થિત છે. હવે મંગળવારે જ્યારે વિસર્જન છે, બાપાને અને વિઘ્નહર્તાની પ્રાર્થના કરીએ કે આ નિર્વિઘ્ન અહીંયાનું વિસર્જન થાય અને જે પ્રકારે અત્યારે ગાંધીનગરમાં એવી દુર્ઘટના કોઈ ના થાય એ બાબતે પણ આપણે અહીંયાના જે આયોજકો છે એમની સાથે વાત કરીએ કે ગાંધીનગરમાં લગભગ પરમ દિવસે 8-9 યુવાનોના અપમૃત્યુ થયા, જેથી કરીને હવે તમે અહીંયા કોઈ એના માટે સતેજ પગલાં કે હવે તમે ગણપતિનું વિસર્જન તળાવમાં કરો, નદી કિનારે કરો કે પછી સમુદ્ર કિનારે કરો, એ બાબતે તમે કોઈ તકેદારીના પગલાં?
અમે નવયુવક પ્રગતિ મંડળ દ્વારા અમે બોટની અંદર અમે ગણપતિ લઈ ગયા છે, એ માટે 6 થી 7 વ્યક્તિને જ અમે અંદર પ્રવેશ આપીએ છીએ. પાણીમાં બાળકોને કોઈને ઉતરવા દેતા નથી, એ સાવચેતી રાખીએ છીએ અને ત્યાંથી પાણી લાવીને બધા ઉપર અમે છંટકાવ કરીએ છીએ. એટલે અંદર અમે કોઈને જવા જ નથી દેતા અને હર્ષ ઉલ્લાસથી અમે 4થી 5ના ગાળાની અંદર અમે આ વિસર્જન કરી જ દઈએ છીએ, કેમ કે રાત થવા દેતા નથી, સૂર્યાસ્ત અમે પછી થવા નથી દેતા.
એટલે સંધ્યાકાળે જ વિસર્જન થઈ જવું જોઈએ. અને જે પ્રકારે એમનું કહેવું છે કે 5થી 7 વ્યક્તિ અંદર જશે અને વિસર્જન કરશે, જેથી કરીને આવી કોઈ અનિચ્છનીય ઘટના જે ઘટિત થાય છે એના મુખ્ય એ જ કારણ હોય છે. ઘણી ભૂલ હોય એ ભૂલના કારણે આપણે ખોટા અવિઘ્નો આવે છે અને વિઘ્નના કારણે આપણે જ્યારે ગામમાં અત્યારે 10-10 દિવસની પૂજા અર્ચના થતી હોય અને જ્યારે ખૂબ જ સુંદર અને સારો માહોલ હોય અને કોઈ એવી આપણી બેદરકારીના કારણે કોઈ એવી અનિચ્છનીય ઘટના ઘટી જાય અને એમાં ગામના અંદર એક શોકનો માહોલ સર્જાય એવા કોઈ પણ પ્રયત્ન આપણે કરવા નહીં જોઈએ. સારી રીતે આપણે વિસર્જન કરવું, વિસર્જનના સમયે 2-5 વ્યક્તિઓ જવું, બાકી નદી અને નદીના કિનારે કે તળાવના કિનારે ઊભા રહી અને આ એક DAMDAR NeWS સર્વ મંડળને, સર્વ આયોજકોને અહીંયાથી વિનંતી કરે છે કે જે પ્રકારે અત્યારે ગાંધીનગરના અંદર જે ઘટના ઘટિત થઈ એવી ઘટનાથી દૂર રહેજો અને કોઈ પણ એવી બેદરકારી દાખવી નહીં જોઈએ વિસર્જનના ટાઈમે કે આપણા ગામ અથવા આપણા શહેરના અંદર એક શોકનું મોજું પ્રવર્તે અને એના કારણે કોઈનો એક લાડકવાયો હોય, જે આપણો ગામનો બાળક હોય, દીકરો હોય કે કોઈ પણ એ ગુમાવવાનો પ્રયત્ન થાય એ બાબતે આપણે ખાસ તકેદારી રાખવી જોઈએ. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી DAMDAR NeWS સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.